ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે દેશભરમાં ભારતીય જનતા પાર્ટીને ઝંડો લહેરાવી ઉજવણી કરવામાં આવે છે ત્યારે ભાજપના નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ પંડ્યાએ પોતાના નિવાસ પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો ફરકાવી સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ વાઘોડિયા છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એસીના શુભ દિને આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં માં ભારતીની ઉન્નતિ પ્રગતિ એકતા અને અખંડ ભારતના કલ્યાણ હેતુ વિશેષત જનકલ્યાણ અંત્યોદય માટે સ્થપાયેલું એક વિચાર બીજ આજે સર્વાધીત આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી રાજકીય પાર્ટી બની ચૂકી છે પ્રસ્થાપિત થઈ ચૂકી છે દેશની રાષ્ટ્રીયવાદી નાગરિકો તથા તમામ આગેવાનો સાથી કાર્યકરોને આજના દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ હું પાઠવું છું વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકેનું હું આજે ગૌરવની લાગણી અનુભવું છું અને પાર્ટી તરફથી દરેક કાર્યકર્તાના ઘરે ભારતીય જનતા પાર્ટીનો જે ધ્વજ લગાડવાનો કાર્યક્રમ અમને આપવામાં આવ્યો હતો તેના ભાગરૂપે આજે મારા ઘરે પણ મેં ભારતીય જનતા પાર્ટી નો ધ્વજ લહેરાયો છે અને મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું મને ખૂબ જ ગૌરવ છે